નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ચૌદ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. ધોરાજી સૌરાષ્ટ્ર મધ્યે સહયોગ ગ્રુપ દ્વારા અગિયાર વર્ષથી ગણેશોત્સવ ઉજવાય છે, સાથે સેવા કાર્યો કરાય છે. ધોરાજી શહેરમાં સહયોગ ગ્રુપ દ્વારા છેલ્લા અગિયાર વર્ષથી ગણપતિનું સ્થાપન કરે છે, સાથે સાથે સામાજિક અવનવા કાર્યક્રમ કરી રહ્યા છે. હર હંમેશા સેવાની પ્રવૃત્તિ કરી રહ્યા છે અને આ સેવાની પ્રવૃત્તિમાં ગણપતિના આશીર્વાદ છે, જેમાં બધાનો સહયોગ મળી રહ્યો છે. એટલે સહયોગ ગ્રુપ મંડળ તથા સહયોગ ગ્રુપ મહિલા મંડળ સેવા કાર્યો ચલાવે છે. તો ધોરાજી ધર્મપ્રિય જનતાએ આ ગણપતિ મહોત્સવમાં મોટી સંખ્યામાં આવી અને ભાવપૂર્વક દર્શન કર્યા હતા અને પ્રસાદ ગ્રહણ કર્યો હતો. ગણેશ મહોત્સવ પ્રસંગે પિયુષભાઈ ટીલારાએ જણાવ્યું કે,
મારું નામ પિયુષભાઈ ટીલાળા, સહયોગ ગ્રુપ, સ્ટેશન રોડ, ધોરાજી. અમો છેલ્લા દસ વર્ષથી આ અમારું અગિયારમું વર્ષ છે. અમે ગણેશ મહોત્સવની અહીંયા ગૌતમ સ્વીટવાળી અમિતધારાની બાજુમાં જે શેરી નીકળે છે એ શેરીમાં દસ વર્ષથી આ ગણેશ મહોત્સવ ઉજવીએ છીએ. આ મહોત્સવ દરમિયાન અમે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરીએ છીએ, જેની અંદર મહાઆરતી તેમજ છપ્પન ભોગ, કથા, બાળકોના કાર્યક્રમો, રમતગમતના કાર્યક્રમો, રાસ ગરબા, ધાર્મિક, સામાજિક આવા ઘણા કાર્યક્રમો અમે છેલ્લા દસ વર્ષથી આ કરીએ છીએ.
કાજલબેન પંડ્યાએ જણાવ્યું કે,
મારું નામ પંડ્યા કાજલ હરસુખરાય છે. અહીંયા આશરે છેલ્લા દસેક વર્ષથી સહયોગ ગ્રુપ દ્વારા ગણપતિ બાપાની સ્થાપનાનો કાર્યક્રમ કરવામાં આવે છે, જેમાં દરેક પ્રજાજનો તેમજ આસપાસ રહેતા ભાઈઓ, બહેનો અને બાળકો બધા સાથે મળી અને ગણપતિજીની સ્થાપના તેમજ વિવિધ કાર્યક્રમોનું આયોજન અહીંયા કરવામાં આવે છે.
અહેવાલ રશ્મિન ગાંધી, ધોરાજી.
મેલેરિયાનું કારણ જમા થયેલા પાણીમાં પેદા થવાવાળા એનોફિલિસ મચ્છર. આસપાસ પાણીનો જમાવ નહીં તો મચ્છર અને મેલેરિયા પણ નહીં. માથાનો દુખાવો, શરીરનો દુખાવો, તાવ વગેરે લક્ષણ દેખાય તો સ્વાસ્થ્યકર્મીનો સંપર્ક કરો. ગર્ભવતી મહિલાઓ અને બાળકોના માટે વિશેષ સાવધાની જરૂરી છે.
ઇલાજમાં વિલંબના કારણે મેલેરિયા જીવલેણ પણ બની શકે છે.
સરકારી હોસ્પિટલોમાં મેલેરિયાની તપાસ અને ઇલાજ મફત છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.